પાટણમાં બાળ તસ્કરીનો મામલો છે. પોલીસે આરોપી અમરત ચૌધરીને કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે રિમાન્ડ ન માંગતા જ કસ્ટડીમાં મોકલવાનો પણ આદેશ કરાયો છે. બોગસ પ્રમાણપત્ર મામલે અમરત ચૌધરીની અટકાયત થઈ હતી. પાટણની જે અંદર બાળ તસ્કરીનો મામલો છે, આ અગાઉ પણ ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે. હવે આજે બાળ તસ્કરી મામલે આરોપી અમરત ચૌધરીને કોર્ટમાં રજૂ કરાયો. નકલી ઈડીના આરોપીઓને ગાંધીધામ કોર્ટમાં રજૂ કરાયા છે. નકલી ઈડીના આરોપીઓના 10 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પૂર્વ કચ્છ પોલીસે નકલી ટીમના 12 આરોપીઓને ઝડપ્યા છે. ઈડીના અધિકારીની ખોટી ઓળખ આપીને રેડ કરી હતી. ગાંધીધામના જ્વેલર્સના ત્યાં નકલી ટીમે રેડ પણ કરી હતી. પોલીસે સોનાના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પણ પાડ્યા હતા. નકલી ઈડીની ટીમ સામે આવતા જ ખળભળાટ મચી ગયો. 12 આરોપીઓને ઝડપી લેવાયા, તેમને કોર્ટમાં રજૂ કરાયા છે. હવે ક્યાં ક્યાં આ લોકોએ કોની સાથે ઠગાઈ કરી છે એ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરવામાં આવશે.